અત્યારે જ્યારે અલગ અલગ પક્ષના રાજકીય પાર્ટીના જે નેતાઓ છે એ પાર્ટી છોડી રહ્યા છે, જઈ રહ્યા છે, નેતાનું આયારામ ગયારામ થઈ રહ્યું છે, બોન્ડનો મામલો સામે આવ્યો છે અને આ બધું જ ચાલી રહ્યું છે, નેતાઓના નામની સંભાવનાઓ પણ ચાલી રહી છે, ત્યારે 4 સીટ એવી છે ગુજરાતની લોકસભા બેઠકની કે જેના વિશે આજે વાત કરવી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આ 4 બેઠકો ઉપર હજુ સુધી નામ જાહેર નથી કર્યા. 3 સૌરાષ્ટ્રની છે અને એક ઉત્તર ગુજરાતની મહેસાણા સીટ છે. અને આમાં બેઠકનું સમીકરણ શું છે, ઉમેદવારોના નામની કેની કોની જાહેરાત કરવામાં આવી શકે છે એવી સંભાવનાઓ ચાલી રહી છે, એ બધું જ સમજવું છે અને સમજવું છે દીપક રાજાણી સર પાસેથી. સર, સ્વાગત છે તમારું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
બહુ બહુ સ્વાગત.
સર, 3 બેઠક સૌરાષ્ટ્રની છે તો સૌરાષ્ટ્રથી જ સ્વાગત કરીએ અને મારી લોકસભા વિસ્તાર એટલે કે Junagadh થી જ સ્વાગત શરૂઆત કરવી છે. Junagadh માં સર રાજેશ ચુડાસમા, જેનું નામ હમણાં ડૉક્ટર અતુલ ચગ મામલે આવ્યું હતું, રઘુવંશી સમાજના જેટલા પણ લોકો હતા એમણે વિરોધ પણ કર્યો હતો અને આ બધાની વચ્ચે રાજેશ ચુડાસમાવાળી જે સીટ છે એની ભારતીય જનતા પાર્ટીએ હજુ જાહેરાત નથી કરી, એટલે ઉમેદવારના નામની જાહેરાત નથી કરી. સર, આની પાછળના કારણો શું છે અને Junagadh ના એ સમીકરણો શું છે?
સમીર, જો ટોટલ 22 સીટની ભાજપે જાહેરાત કરી દીધી છે. સૌરાષ્ટ્રની 3 અને ઉત્તર ગુજરાતની 1 એટલે કે મહેસાણા, 4 સીટના ઉમેદવારોની જાહેરાત બાકી છે. ભાજપના કાર્યકરોમાં, આગેવાનોમાં બધામાં એક જ ચર્ચા છે કે આ 4 બેઠક શા માટે? કારણ કે જે 22 બેઠકોની જાહેરાત થઈ એમાં 10 પૂર્વ સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે.
કાપવામાં આવી છે.
હવે એવું લાગે છે કે આ 4માં પણ કદાચ 1 કે 2 સાંસદોની ટિકિટ કપાશે અને કદાચ 1-2 મહિલાઓ આવશે. હવે તારા પ્રશ્ન ઉપર આવીએ તો Junagadh માં શું થશે? રાજેશ ચુડાસમા રિપીટ થિયરીમાં કે નોન રિપીટ થિયરીમાં? તો બેયમાં 50-50% ચાન્સીસ છે. પણ મને એવું લાગે છે કે લગભગ રાજેશ ચુડાસમાનું નામ નોન રિપીટ થિયરીમાં જ જવું જોઈએ, કારણ કે જો રિપીટ થિયરીમાં હોત તો જે અગાઉની 7 સીટ ડિક્લેર થઈ ગઈ એમાં કદાચ એનું નામ આવી જવાની પૂરી શક્યતા હતી. પરંતુ હવે જ્યારે એનું નામ અગાઉમાં નથી આવ્યું તો કદાચ ત્યાં ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ છે એ નામ બદલાવા જ માગતું હોય. તો રાજેશ ચુડાસમાને નહીં તો બીજા કોને?
હા, બીજા કોણ?
તો ત્યાં 2 મહિલા ઉમેદવારોના નામ ચાલી રહ્યા છે. એક છે ગીતાબેન માલમ અને બીજા છે દીપુબેન સોલંકી.
દીપુબેન.
તો આ સિવાય કોઈ ત્રીજું નામ પણ આવી શકે. અચ્છા, ઘણા બધા લોકો એવું કહે છે કે રાજેશ ચુડાસમાને જે વિવાદ હતો એમાં જે સમાધાન થઈ ગયું છે એ જોતા કદાચ રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં પણ આવે. પણ એક સવાલ એ થાય કે જો રિપીટ કરવામાં ઓલરેડી નક્કી થઈ ગયું હોય તો એનું નામ બીજા ઉમેદવારો સાથે શા માટે જાહેર ન થયું? પરંતુ ભાજપ હાઈકમાન્ડ નરેન્દ્રભાઈ આપણને દરેક વખતે સરપ્રાઈઝ આપે છે, એટલે Junagadh માં નામ નવું આવવાની પૂરી શક્યતા છે.
સર, તમે એક નામ લીધું દીપુબેન. દીપુબેન કોના દીકરી છે, એમનું આગળ પાછળનું શું છે એ પણ જણાવો, જેથી લોકો સમજી શકે કે આ વ્યક્તિ કોણ છે.
દીપુબેન સોલંકી કોળી સમાજના આગેવાન પરસોત્તમભાઈ સોલંકીના દીકરી છે અને એમનો જે વિસ્તાર હતો એ ઉના વિસ્તારમાં એમનું પ્રભુત્વ હતું. અને મહિલા આગેવાન તરીકે કોણ? તો ગીતાબેન માલમ અગાઉ ભાજપના નેતા હતા અને સંગઠન અને સત્તામાં બંને જગ્યાએ એમને ફરજ બજાવી ચૂક્યા હતા. એટલે ગીતાબેન માલમની સાથે દીપુબેન સોલંકીનું નામ પણ વહેતું થયું છે કે એમનો જે કાર્યક્ષેત્ર હતું એ ઉના સાઈડ હતું, તો ઉના પણ Junagadh ની નીચે જ આવે છે, તો કદાચ દીપુબેન સોલંકીના નામને પણ આગળ કરવામાં આવે. આ તો માત્ર બે ચર્ચાતા નામ છે. નરેન્દ્રભાઈના મગજમાં તો આ સિવાયના પણ કોઈ નામ હોઈ શકે, કારણ કે ગઈ જે 7 સીટ ડિક્લેર થઈ સમીર, એમાં ધવલ પટેલ સહિત 3 નામ એવા હતા કે જે સેન્સમાં પણ નહોતા ચર્ચાયા અને જે મીડિયામાં જે નામો આવ્યા એમાં પણ એમના નામ નહોતા. એવા 3 અલગ નવા નામ આવ્યા જે હાઈકમાન્ડે નક્કી કર્યા હતા. એટલે કદાચ આપણી પાસે આ બે મહિલા આગેવાનના નામ હોય તો રાજેશ ચુડાસમાને જો નોન રિપીટ થિયરીમાં લઈ જાય અને મહિલા આગેવાનને આપવામાં આવે તો કોઈ એક ત્રીજું નામ પણ આવી શકે, પણ ચેન્જીસની શક્યતા ત્યાં વધારે દેખાય છે.
અચ્છા, આપણે બાકી જે બેઠકો છે એને તો વાત કરીએ, પણ મારે થોડું બાજુના જિલ્લામાં જવું છે, પોરબંદરમાં, કારણ કે વિઠ્ઠલભાઈ રાદડિયાની સીટ માનવામાં આવે છે. ક્યાંક અત્યારે સર વાત એવી છે કે જયેશભાઈ રાદડિયાને આ બાજુથી લડવું હતું પણ ટિકિટ નથી મળી. આ આખો મુદ્દો શું છે? ખરા સમાચાર શું છે? આ જે ચર્ચાઓ ચાલે છે
ના, મને એવું લાગે છે એ વાત બિલકુલ ખોટી છે. જયેશ રાદડિયા પોતે સ્થાનિક રાજકારણમાં રહેવા માગે છે સમીર, કારણ કે આપણી લાઈનમાં એવું છે કે અત્યારે ગોસિપ ઉપર વધારે ચર્ચા ચાલતી હોય છે.
બધું ચાલે છે.
હવે જ્યારે મનસુખભાઈ માંડવિયાને પોરબંદર ચૂંટણી લડાવવા માટે મોકલ્યા હોય તો બધા લોકો સાથે મળીને જ એમને જીતાડવા માટે લાગે. હવે જયેશ રાદડિયા વિજયભાઈ રૂપાણીની સરકારમાં મિનિસ્ટર હતા, પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં એમને સ્થાન નથી મળ્યું અને હવે કદાચ વિસ્તરણની વાત આવશે તો જયેશ રાદડિયાનો ચાન્સ લાગવાની પૂરી શક્યતા છે કે તેઓ ગાંધીનગર સચિવાલયમાં કોઈ મંત્રી પદે બિરાજમાન થશે. અને અગાઉ પણ તેઓ કેબિનેટ મંત્રી હતા, તો મને એવું લાગે છે કે કેબિનેટ મંત્રીથી ઓછું એને કંઈ નહીં આપવામાં આવે. એટલે જયેશ રાદડિયા પોતે લડવા માંગતા હતા અને એમને ટિકિટ નથી મળી, કોઈ નારાજગી, આ વાત મને ગળે ઉતરતી નથી, કારણ કે જયેશ રાદડિયા પોતે પણ એવું ઈચ્છતા જ હશે કે તેઓ રાજ્યના રાજકારણમાં રહે અને રાજ્યના રાજકારણમાં એમને આગળ પડતું સ્થાન મળે. તો જે વાતો ઉપસ્થિત થઈ, હવે ત્યાં તો પ્રશાંત કોરાટનું નામ પણ ચાલતું હતું, Gujarat ભાજપ યુવાના પ્રમુખ છે અને જેતપુરના રહેવાસી છે.
ચાલુ છું, હા.
એક જમાનામાં જયેશ રાદડિયા અને પ્રશાંત કોરાટ આમને સામને હતા, હવે બંને એક જ પાર્ટીમાં છે. એટલે જે ભાજપ હાઈકમાન્ડે જે નિર્ણય લીધો છે કે લેઉવા પાટીદારના આગેવાન મનસુખભાઈ માંડવિયાને પોરબંદર લડાવે છે અને કડવા પાટીદારના આગેવાન પરસોત્તમ રૂપાલાને રાજકોટથી લડાવે છે, કારણ કે આ બંને લોકો ગયા વખતે રાજ્યસભામાંથી ગયા હતા. આ વખતે નરેન્દ્રભાઈએ લગભગ રાજ્યસભાના ઉમેદવારોને લોકસભાની ચૂંટણીના જંગમાં ઉતાર્યા છે. એટલે જ્ઞાતિ સમીકરણ સેટ કરવા માટે પ્રોપર નિર્ણય લેવાયો છે અને હું નથી માનતો કે જયેશ રાદડિયા રાષ્ટ્રીય રાજકારણમાં જવા માંગતા હતા.
અચ્છા, ઓકે.
સૌરાષ્ટ્રનો પ્રવેશ દ્વાર જે જિલ્લો છે સુરેન્દ્રનગર, એની બેઠકની વાત કરવી છે. ત્યાં શું સમીકરણો ચાલી રહ્યા છે અને કોના કોના નામ ચાલી રહ્યા છે અત્યારે?
સુરેન્દ્રનગરમાં ગત ટર્મમાં ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા ચૂંટાયા હતા અને મહેન્દ્ર મુંજપરાની બાબતમાં બહુ કંઈ ફરિયાદ નથી એવી વાત આવે છે. જે લોકલ લોકો ત્યાંની સેન્સ લેવા ગયા હતા એમણે પણ એવું જ કીધું હતું કે મહેન્દ્ર મુંજપરાના નામ સામે કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ કદાચ ક્યાંક એમની સામે નબળી કામગીરીના જે આક્ષેપ થયા હતા અથવા તો વાતો આવી હતી એના હિસાબે ત્યાં પણ કોઈ નવું નામ આવે એવી પૂરી સંભાવના છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે નવા નામમાં સુરેન્દ્રનગરની સીટમાં કોને લઈ આવવા એ પણ એક બહુ મોટો સવાલ છે. જાત જાતના નામો ચાલે છે, પણ મને એવું લાગે છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્ય અને ગયા વખતે એમને ટિકિટ નહોતી મળી, પરસોત્તમભાઈ સાબરિયાની શક્યતા પણ ત્યાં દેખાય છે. આ સિવાય કોઈ નવું નામ આપણને સરપ્રાઈઝ આપી શકે, કારણ કે નરેન્દ્રભાઈએ દરેક વખતે આપણને સરપ્રાઈઝ આપી જ છે. લોકસભાની સીટ હોય, વિધાનસભાની સીટ હોય કે ઇવન કોર્પોરેશનની સીટો હોય, તો ત્યાં કોઈ નવું નામ પણ સુરેન્દ્રનગરમાં આવે એની શક્યતા નકારી શકાતી નથી. પણ કાં મહેન્દ્ર મુંજપરાને રિપીટ કરવામાં આવે અથવા તો પરસોત્તમ સાબરિયા સહિત બીજા કોઈ આગેવાનનું નામ ત્યાં આવી શકે.
અચ્છા, ઓકે. હવે જે ત્રીજી અને છેલ્લી સૌરાષ્ટ્રની સીટ છે એની વાત કરવી છે, કારણ કે ત્યાં કહેવામાં એવું આવી રહ્યું છે કે કન્યા એક છે ને મૂર્તિયા વધારે છે, તો આ બેઠકમાં સર શું લાગી રહ્યું છે આપને?
અમરેલી છે ને સમીર, બે આપણી સીટ પાટીદાર સંદર્ભમાં બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને રોચક સીટ છે. મહેસાણા છે એ કડવા પાટીદાર માટે અને અમરેલી છે એ લેવા પાટીદાર માટે વર્ષોથી આ ચાલતું આવે છે.
લેવા પાટીદાર માટે.
અમરેલી સીટ છે એમાં અનેક નામો ચાલે છે. મુકેશ સંઘાણીનું નામ ચાલે છે, કૌશિક વેકરિયાનું નામ ચાલ્યું, બાવકુભાઈ ઉંધાડનું નામ ચાલ્યું, હિરેન હિરપરાનું નામ ચાલ્યું, કોઈ ત્યાંના મહિલા આગેવાન છે ગોંડલિયાબેન, એનું પણ નામ ચાલે છે. કોઈએ તો એવું કીધું કે છેલ્લી ઘડીએ જે પરસોત્તમ રૂપાલાની નજીકના અને બે અંગત મિત્રો એવા દિલીપભાઈ સંઘાણીને કદાચ નરેન્દ્રભાઈ મેદાનમાં ઉતારી દે, કારણ કે દિલીપભાઈ સંઘાણી અને પરસોત્તમભાઈ રૂપાલા માટે એવું કહેવાય છે કે તેઓ વીરુ જયની જોડી છે. શોલેમાં જેમ અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્રની જોડી હતી જય વીરુ, એવી જોડી છે.
જય વીરુ. હમ હમ
એટલે જો એક વીરુને ત્યાં ઉતાર્યા છે ત્યાં રાજકોટની જંગમાં, તો જયને કદાચ અમરેલી ઉતારવામાં આવે. જોકે આ માત્ર ચર્ચા છે કે કદાચ છેલ્લી ઘડીએ દિલીપભાઈને પણ લડાવે, પણ મુકેશ સંઘાણી, બાવકુભાઈ ઉંધાડ, કૌશિક વેકરિયા, હિરેન હિરપરા, ઓલા ગોંડલિયાબેન છે ત્યાંના મહિલા આગેવાન, આમાંથી કોઈ પણ એક નામ આવે અને કદાચ કોઈ છેલ્લી ઘડીએ આપણને પણ કલ્પના ન આવે એવું સુરતથી પણ કોઈ નામ આવી શકે. કારણ કે વચ્ચે વાત એવી આવતી હતી કે સુરતના પૂર્વ ધારાસભ્ય જનકભાઈ બગદાણા અથવા એટલે કે જનકભાઈ પટેલ, એનું નામ પણ ત્યાં અમરેલી સીટ ઉપર ચાલી રહ્યું છે, કારણ કે અમરેલીની જે સીટ છે એમાં જે ગારિયાધાર એરિયા છે એ આવે છે અને જે જનકભાઈના જે ફાધર છે મંજી બાપા, જેનો બહુ મોટો આશ્રમ આવેલો છે, એ વિસ્તારમાં છે. એટલે એ વાત પણ ચાલુ થઈ છે કે કદાચ જનકભાઈ પટેલને પણ આવી શકે. એટલે એવું જ છે, કન્યા એક છે, મૂર્તિયા અનેક છે. ચર્ચાતા નામમાંથી કોઈ પણ એક નામ આવી શકે અથવા તો પાછું કંઈક સરપ્રાઈઝ નામ આવે, આવી શક્યતા છે.
અચ્છા, છેલ્લી બેઠક જે મહેસાણાની છે, ચાલુ સાંસદે એવી રીતના વાત પણ કરી હતી કે હવે હું લડવા નથી માંગતી અને તબિયતના કારણોને બધા આપ્યા હતા. વચ્ચે જ્યારે કોઈ નામની જાહેરાત નથી થઈ ત્યારે નીતિનભાઈનું નામ પણ ચાલતું હતું અને એના પછી નીતિનભાઈએ જે લખાણ લખ્યું અને પછી જે કંઈ પણ થયું એ પણ આ બેઠક, મહેસાણા બેઠક, હજુ સુધી ભારતીય જનતા પાર્ટીએ કેમ પોતાનો ઉમેદવાર ત્યાં જાહેર નથી કર્યો? એની પાછળના કારણ શું છે?
મહેસાણા છે ને, એમાં પહેલાં નીતિનભાઈનું નામ ચાલ્યું. જ્યારે નીતિનભાઈને સરકારમાંથી ડ્રોપ કર્યા ત્યારે પણ વાત વહેતી થઈ હતી કે કદાચ મહેસાણાથી નીતિનભાઈ પટેલને લડાવવામાં આવશે લોકસભાની સીટ. અને જ્યારે સેન્સ લેવાની સમીર, ત્યારે નીતિનભાઈ પટેલ સહિત અનેક દાવેદારોના નામ ત્યાં રજૂ થયા હતા. પહેલું સ્ટેપ એ આવ્યું કે નીતિનભાઈ પટેલે ના પાડી દીધી કે મારે ચૂંટણી જંગમાં નથી લડવું. હવે ખરેખર નીતિનભાઈ પટેલે પોતે ના પાડી છે કે ઉપરથી મેસેજ આવ્યો કે તમે ના પાડી દો? એટલે નીતિનભાઈનું નામ હવે નીકળી ગયું છે. હવે ત્યાં બીજા બે બહુ મોટા આગેવાન છે જેના નામ ચાલી રહ્યા છે. એમાં આપણા પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ અને પૂર્વ આઈએએસ ઓફિસર મહેન્દ્રભાઈ પટેલ, આ બેમાંથી કોઈ પણ એકને ના ટિકિટ આપવામાં આવે એવી શક્યતા છે. કોઈ એવું પણ જણાવે છે કે ઊંઝા મંદિર સાથે સંકળાયેલા ટ્રસ્ટના કોઈ પણ આગેવાનને પણ ત્યાં ટિકિટ આપવામાં આવી શકે. એટલે 4-5 અલગ અલગ નામો છે, એમાંથી કોના ઉપર પસંદગીનો કળશ ઢોળવો એ ભાજપ હાઈકમાન્ડ એની ગળમથલમાં છે. અને આ ચારે ચાર સીટ બાકી રાખી છે સમીર, એટલે કાંઈક નરેન્દ્રભાઈ નવું કરવા માગે છે એવું આપણે માની લઈએ, કારણ કે ગત વખતે 6 મહિલા એમપી હતા, અત્યાર સુધી જે ટિકિટ અપાણી છે એમાં કદાચ 4 મહિલા ઉમેદવારોને આપી છે ટિકિટ, એટલે 1-2 મહિલાને હજી વધારે ટિકિટ મળે એવી શક્યતા છે. હવે આ મહિલા આ ચારે ચારમાંથી કઈ સીટ ઉપર આવશે એ પણ એક સસ્પેન્સ છે. અને મહેસાણા પણ અમરેલી જેવો જ પ્રશ્ન છે કે ત્યાં અનેક દાવેદારો છે, એમાંથી કોની પસંદગી કરવી અને છેલ્લી ઘડીએ પસંદગી કરવી, જેનાથી તમામ વસ્તુઓના સમીકરણો પ્રોપરલી સચવાઈ જાય, બેસી જાય.
બેસી જાય.
એટલે મહેસાણામાં જે આ બે મહારથીઓ છે, રજનીભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ પટેલ, એ બેમાંથી કોઈને એક આપશે. વચ્ચે ડૉક્ટર એ કે પટેલના પુત્રનું નામ પણ ચાલ્યું, કારણ કે એ કે પટેલ વડાપ્રધાન શ્રી હમણાં આવ્યા હતા ત્યારે એમને મળવા ગયા, તો એક વાત એવી પણ વહેતી થઈ કે ડૉક્ટર એ કે પટેલના દીકરાને અપાશે. પણ હું નથી માનતો કે પરિવારવાદની વાત ત્યાં મહેસાણામાં ચાલે અને ભાજપ આ ચલાવે, કારણ કે
ત્યાંથી પણ આવે છે.
નરેન્દ્રભાઈ પોતે પણ પરિવારવાદના વિરોધી છે. એટલે આ જે 4-5 આગેવાનો છે એમાંથી કોઈ પણને એકને મળી શકે. કામ એવું પણ થાય કે જે 7 સીટમાં 3 નામ સાવ નવા આવ્યા, તો એવા નવા નામ પણ આ 4માંથી 2-3 સીટ ઉપર આવે. પણ મને એવું લાગે છે કે આજે આપણે સોમવાર છે, મંગળવાર સુધીમાં કદાચ બધા નામોની જાહેરાત થઈ જશે ને ગુજરાતમાં જે આ 4 બેઠકોનું સસ્પેન્સ છે ને એનો અંત આવી જશે.
અંત આવી જશે, બિલકુલ. આજે તો બેઠક પણ થવાની છે, ભાજપ કોંગ્રેસ બંનેની બેઠક થવાની છે. સતત બે સમયથી 26માંથી 26 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતતું આવે છે. સર, તમારા મત મુજબ, તમારા અનુભવ મુજબ તમને કઈ એવી 3 સીટ લાગે છે કે જ્યાં ફાઇટ ટફ રહી શકે છે? અત્યારે ભરૂચનું નામ આવી રહ્યું છે, પોરબંદરનું નામ આવી રહ્યું છે, એમાંથી સર તમને શું લાગી રહ્યું છે, કઈ બેઠક ઉપર સૌથી વધારે ટફ લાગશે?
મને એવું લાગે છે સમીર છે ને, પહેલાં ભરૂચ બેઠક ઉપર ફાઇટની વાત ચાલતી હતી. જો 2014 2019ની આપણે જો ચર્ચાથી જોઈએ અને બધું સમજીએ તો ભાજપ માટે આ વખતે પણ 26 26 સીટ જીતવી ઇઝી છે એવું છાતી ઠોકીને કહી જ શકાય. પણ બે સીટ બહુ ઇન્ટરેસ્ટિંગ થઈ ગઈ છે, ઇન્ટરેસ્ટિંગ જોવા જેવી. એક પહેલી સીટ છે ભરૂચની અને બીજી સીટ છે બનાસકાંઠા. બનાસકાંઠા ઉપર લોકોની નજર ઓછી જાય છે, કારણ કે ભરૂચની સીટ બહુ ગાજેલી સીટ છે. ચૈતર વસાવા આવ્યા અને પછી એમની સામે મનસુખ વસાવાને મૂકવા પડ્યા ભાજપને. પણ જે બનાસકાંઠાનું જ્ઞાતિ સમીકરણ જે રીતે સર્જાયું છે, કારણ કે ભાજપે ત્યાં ચૌધરી સમાજના મહિલા આગેવાનને ટિકિટ આપી છે, આ બેન વસી, અને કોંગ્રેસે ગેનીબેન ઠાકોર જેવા લડાયક ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે.
બેન વર્સિસ બેન,
એટલે જો ત્યાં જ્ઞાતિ સમીકરણને આપણે જોઈએ, ચૌધરી, ઠાકોર, દલિત સહિતના જ્ઞાતિઓનું જે વર્ચસ્વ છે એ જોતા બનાસકાંઠાની સીટ પણ બહુ જ રસપ્રદ અને રોચક બની ગઈ છે. એટલે તું જો મને પૂછને તો મને 26 સીટમાંથી આ બે સીટ ઉપર જબરજસ્ત ફાઇટ થાય અને જંગ જોવા જેવો બનશે ને એવું મને દેખાય છે. અત્યારે છેલ્લા 14-19નું આપણે જો જોઈએ પરિણામ તો અત્યારે આપણને 26 26 સીટ ભાજપ લઈ જાય એવું દેખાય છે, પરંતુ આ બે સીટ ઉપર તો ફાઇટ થશે અને કદાચ ભાજપ જીતે તો ગત વખત કરતાં ઓછી માર્જિનથી જીતે અથવા તો નેક ટુ નેક ફાઇટ થાય એવું મને આ બે સીટ ઉપર દેખાય છે.
અચ્છા, આપણે બનાસકાંઠાની વાત કરીએ, જે નામ જાહેરાત કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી તરફથી, ક્યાંક એવી પણ વાતો ચાલે છે કે આ નામ ખાલી દેખાડવામાં આવ્યું છે, એની પાછળનું બધું મેનેજમેન્ટ છે એ અલગ જ ચાલી રહ્યું છે. એટલે એ જો કદાચ તમે સમજાવી શકો તો કે એ શું છે?
ના, એટલે વાત એવી આવે છે કે પહેલાં શંકરભાઈ ચૌધરીને ત્યાં મેદાનમાં ઉતારવાની વાત ચાલતી હતી, શંકરભાઈ ચૌધરીનું નામ ન આવ્યું અને રેખાબેન ચૌધરીનું નામ આવ્યું, તો કોઈ લોકો એવું સમજ્યા કે આ રેખાબેન ચૌધરી એટલે કોંગ્રેસવાળા રેખાબેન ચૌધરી છે. ઘણા બધા લોકોએ તો કોંગ્રેસવાળા રેખાબેન ચૌધરીને ફોન કરી દીધો, જે અત્યારે ઓલરેડી ભાજપમાં છે, કે બેન તમને ટિકિટ મળી. પછી ખબર પડી કે આ તો બનાસકાંઠા ભાજપના જે આગેવાન છે હિતેશભાઈ ચૌધરી, એમના ધર્મપત્ની છે રેખાબેન ચૌધરી, એને ટિકિટ મળી છે. એટલે મેનેજમેન્ટ તો જો સમીર, ભાજપમાં ઉમેદવાર નથી લડતો હતો, ભાજપમાં પક્ષ લડે છે, પક્ષનું સંગઠન લડતું હોય છે. એટલે ત્યાં સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ ભાજપના આગેવાનોની મહેનત કામ કરશે. શંકરભાઈ ચૌધરી સ્પીકર છે, તો એ સ્પીકરની ભૂમિકાથી ત્યાં ચૂંટણી પ્રચારમાં ન જઈ શકે, પણ જે બનાસકાંઠા જિલ્લા ભાજપનું જે સંગઠન છે, તમામ લોકો, પરબતભાઈ પટેલનું નામ લ્યો કે બીજા આગેવાનનું નામ લ્યો, બધા લોકો ભેગા થઈને રેખાબેન ચૌધરીને જીતાડવાની કોશિશ કરશે.
ના જઈ
અને બનાસકાંઠા છે એ 2014 2019માં જોયું, ભાજપ બહુ આસાનીથી ત્યાં જીતી ગયું હતું. પરંતુ જે આ વખતે જ્ઞાતિ સમીકરણ કોંગ્રેસે બેસાડ્યું છે અને ગેનીબેન ઠાકોર ઓલરેડી ધારાસભ્ય છે અને ખૂબ જ લડાયક મહિલા નેતા તરીકેની એમની છાપ રહી છે, અને અત્યારથી તમે જુઓ એને પ્રચાર જબરજસ્ત ચાલુ કરી દીધો છે.
છાપ છે, કરી દીધું.
અને ત્યાંનું જે જ્ઞાતિ સમીકરણ છે ને, એ ચૌધરી, ઠાકોર, આદિવાસી, દલિત, રબારી સમાજનો પણ ત્યાં બહુ મોટો વર્ગ છે.
દલિત.
તો આ બધું જ્ઞાતિ સમીકરણ જોતા રોચક મુકાબલો ભરૂચ પછી બનાસકાંઠાનો આપણને જોવા મળે એવું દેખાઈ રહ્યું છે.
Thank you so much sir, તમે અમારી સાથે વાત કરી, ધન્યવાદ.